કેવી રીતે તમારું ભજન, તમારું યજન કરવાની વિધિ શું? અને અહીંયા ભગવાન એને નવધા ભક્તિનો ઉપદેશ આપે છે. પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
દૂસરી રતિ મમ કથા પ્રસંગા,
દૂસરી રતિ મમ કથા પ્રસંગા.
કૃષ્ણ કહે છે, મોટા ભાઈ તાપસ વેશમાં હતા, નવધા ભક્તિના ઉપદેશ સિવાય આને આપણે કઈ આપી નથી શક્યા. આ જન્મે ઓલા જન્મનું ઋણ થોડુંક બાકી રહી ગયું અને અહીં આવી ફળ વેચવા, હવે શું કરશું? બલરામ કે એનું ઋણ ચૂકવી દે, બીજું શું? દોડીને કૃષ્ણ આવ્યા યશોદા મૈયા પાસે. યશોદાજીને કહ્યું, મૈયા અમને પાત્રમાં થોડાક દાણા આપો, અમારે બોર ખાવા છે, અમારે ફળો ખાવા છે. એ મોટું બધું પાત્ર દાણાનું ભરી અને કૃષ્ણએ ફલ વિક્રયણીને આપ્યું છે. એમાં એને દાણા આપ્યા, એણે ફળ આપ્યા. દાણા લઈ અને એ ભીલની સ્ત્રી ફલ વિક્રયણી ફળ વેચવા વાળી પોતાને ઝૂંપડે ગઈ અને જેમાં ભગવાને દાણા આપ્યા હતા એ પોટલું જ્યાં ખોયલું તો સાચા રત્નો એમાંથી નીકળ્યા છે. અહીંયા ઉલ્લેખ છે એક શ્લોકની અંદર, ફળો એને આશીર્વાદરૂપ થયા. અહીંયા ભગવાને બધાને સરખે ભાગે ફળ વહેંચી અને જગતગુરુએ સહના ભવતુ સહનો ભુનક્તુ સહવીર્યમ કરવા વહે તેજસ્વીના વધિતમસ્તુ મા વિદ્વિષા વહે, આનો દિવ્યોપદેશ આપ્યો છે. બને એટલા સાથે રહ્યો. સહના ભવતુ, ભેગા જમો, સહનો ભુનક્તુ સહવીર્યમ, ભેગા મળીને કામ કરો. અને ભેગા મળીને કામ કરવાની મજા કેવી છે એ VIJANI પરિવારને પૂછો કે આ બધા ભેગા થઈને આ ગોવર્ધન ઉપાડ્યો હેણે. સહવીર્યમ કરવા વહે, સાથે મળીને કામ કરો, એનો આનંદ, એનો મોજ કાંઈક અલગ છે. મા વિદ્વેષા વહે, કોઈનો દ્વેષ ન કરો. આવું જીવન ખાલી થઈ જાય ને તો જીવનની અંદર શાંતિ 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 ચારે બાજુ. માણસને આજે બધું મળે છે, સેલામાં સેલું મેળવવું અટાણે પૈસા, પૈસા મેળવવા એટલે કાંઈ નહીં. અમે હમણાં કહીએ કુટુંબના સદસ્યોને કે આમ થયું ને આ એટલા ધરો, એટલે ધરીને વયા જાય. હાલો ગોરબાપાએ કીધું ધરો 100 રૂપિયા, તો એ વયા. એ કઈ અઘરું નથી લેવાનું પૈસા. પૈસા મેળવવા અઘરા નથી સાહેબ, શાંતિ મેળવવી અઘરી બહુ છે. એ કઈ થોડી વેચાતી મળે છે. તો શાંતિ ક્યાં મળે? તો કે જ્યાં સહના વવતું છે, જ્યાં સહનો ભુનકતું છે, જ્યાં સહવીર્યમ કરવા વહે છે, ત્યાં જ શાંતિ. અને એ ઉપદેશ કૃષ્ણએ આપ્યો છે. બોર બધાને હરખા ભાગે આપીને કહ્યું, મિત્રો ભાગે પડતું વેચી લેજો, એકલા એકલા ન ખાવું, નહીતર કલયુગનું લક્ષણ છે ઉદરમ પરિણહ લોકાહ વરાકા કૂટ ભાષિણઃ. કલયુગના માણસ કેવા થાશે? તો કે ઉદરમ ભરિણઃ, પેટ ભરા, એકલા એકલા ખાવા વાળા થશે. એકલા ન ખાવું ક્યારે. સહના ભવત સહનો ભુનક. આ દિવ્યોપદેશ ભગવાને કર્યો છે આ જગ્યાએ. અને હવે એ શ્રી કૃષ્ણ 5 વર્ષના થયા અને ગોવાળિયાઓની સાથે વાછરડા ચરાવવા જાય. હવે ગોપાલ બને છે ભગવાન. અત્યાર સુધી એણે ચૌર્ય લીલા કરી અને હવે ગોપાલ બની અને આ માધવ લીલા જ્યારે કરે એ કથાઓ પણ બહુ દિવ્ય છે. સુખદેવજી મહારાજે કથાનું વર્ણન કરે છે, પરંતુ આપણે ભાગવતજીની અને ભગવાનની કૃપાથી એ કથા બપોર પછીના સત્રમાં આગળ વધારશું. અત્યારના સત્રની કથાને વિરામ આપીએ એની પહેલા પ્રેમ અને ભાવથી 2 મિનિટ હરિનામ સંકીર્તન કરીએ. એની પહેલા પધારેલા સૌ ભાઈઓ બહેનો અતિથિઓ બધાને ખાસ મારા યજમાન પરિવાર વતી, સમસ્ત VIJANI PARIVAR વતી સૌને પ્રાર્થના, કોઈ ભોજન લીધા વિના અહીંયાથી જાય નહીં. કોઈ એકાદ બે વ્યક્તિને કાંઈ વ્રત જેવું હોય તો ફલારની પણ એક બે જણા ભરી જાય એટલું હોય, ફલારની પણ વ્યવસ્થા રાખેલી છે, તો ભોજન લીધા વિના જવાનું નથી. આગંતુક આજે આ કથામાં અમારા યજમાન પરિવારના જેટલા મહેમાનો આવ્યા છે, અતિથિઓ આવ્યા છે, કે એક એક અતિથિ કે એક એક મહેમાન સુધી પરિવારના સદસ્ય ન પહોંચી શક્યા હોય સ્વાગત માટે, તો અહીંયાથી એ બધાનું હાર્દિક સ્વાગત છે. આવો 2 મિનિટ હરિનામ સંકીર્તન. શ્રી DWARIKADhish
કી જય.
કુંજમાં બિરાજે ઘન શ્યામ રાધે રાધે, કુંજમાં બિરાજે
બિરાજે શ્યામ રાધે રાધે,
કુંજમાં બિરાજે ઘન શ્યામ રાધે રાધે,
કુંજમાં બિરાજે ઘનશ્યામ.
Shyam Radhe Radhe, Shyam Radhe Radhe Ghanshyam Radhe Radhe,
Shyam Radhe Radhe Ghanshyam Radhe Radhe,
Shyam Radhe Radhe Ghanshyam Radhe Radhe.
કુંજમાં બિરાજે ઘનશ્યામ રાધે રાધે,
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 શ્યામ રાધે રાધે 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 ઘનશ્યામ રાધે રાધે.
કુંજમાં બિરાજે ઘનશ્યામ રાધે રાધે,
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 શ્યામ રાધે રાધે,
શ્યામ રાધે રાધે,
ઘનશ્યામ રાધે રાધે,
શ્યામ રાધે રાધે,
ઘનશ્યામ રાધે રાધે,
શ્યામ રાધે રાધે,
ઘનશ્યામ રાધે રાધે.
શ્રી DWARIKADHIsh કી, શ્રી ઉમાપતિ મહાદેવ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી કુલદેવી માત કી, શ્રીમદ ભાગવત ભગવાન કી. OM નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
વ્યાસિદંતરિક્ષગો શીર્ષણોર્દ્યૌ સમવર્તત વાङ्મયાય નમઃ નૈવેદ્યમ નિવેદયામિ. દૂધની પ્રસાદી આપજો બધાને.
નવનીરદાભ પીતાંબરાત અરુણબિંબ બફલાધરોષ્ઠ પૂર્ણેન્દુ સુંદર મુખા અરવિંદ નેત્રા કૃષ્ણાત પરમ કિમપિ ત્વમહં ન જાને. કૃષ્ણ ત્વદીય પદ પંકજ પંજરાંતે અદ્યૈવ મે વિશતુ મા નસરાજહંસ. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તૈ કંઠાવરોધન વિધૌ સ્મરણં કુત. વક્રતુંડ સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મુકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિ યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે.